કલ્યાણપુરા ગામે રામાનુજ પરિવારે અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજની રાહ ચિંતતું કાર્ય કર્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામાનુજ સાધુ પરિવારે સ્વર્ગસ્વ અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજની રાહ કાર્ય કર્યું રાધનપુરના કલ્યાણપુરા ગામથી સાધુ કાશીરામભાઈએ જયસિંયારામ સાથે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અમારા ભાઈ સ્વર્ગસ્વ ભજનદાસની ઉત્તર ક્રિયામાં દિલગીરી સાથે જણાવ્યું કે અમારા ભાઈ શ્રી સાધુ ભજનદાસ લક્ષ્મણદાસ તારીખ દસ માર બે હજાર ચોવીસના રોજ શ્રી ત્રીજી ચરણ પામ્યા છે જે સદગત ની ઉત્તર ક્રિયા સંવત બે હાજર એક્યાસી માક્ષર વત પાંચમ ગુરુવાર તારીખ ઓગણીસ બાર બે હાજર ચોવીસ ના રોજ ઉત્તર ક્રિયા કરાઈ હતી જે ઉત્તર ક્રિયા દરમિયાન સૈયાદાન ગૌમાતાને માતાને ચાર પોળા અને શાળાના બાળકો આંગણવાડીના ભૂલકાઓને પ્રસાદી આપી પરિવારે સેવાલક્ષી કાર્ય કરી સદગત આત્માને શાંતિ અર્થે પ્રાર્થના હવન યજ્ઞ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરી અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજની રાહ કાર્ય કર્યું હતું અહેવાલ અનિલ જ રાધનપુર પાટણ